સમગ્ર કચ્છમાં આજે ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ. ભુજ, ભચાઉ, નખત્રાણા, દેવપર યક્ષમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદના હળવાથી ભારે ઝાપટા. સમગ્ર કચ્છમાં આજે ત્રીજા દિવસે પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. અમારા પ્રતિનિધિના મળતા અહેવાલ મુજબ ભુજમાં બપોરે અસહ્ય ઉકળાટ બાદ એકાએક આકાશમાં ઘટાટોપ વાદળો છવાયા હતા અને ભારે ગાજવીજ સાથે વરસાદના હળવાથી ભારે ઝાપટા પડી રહ્યા છે. એ જ પ્રમાણે પશ્ચિમ કચ્છના દેવપર યક્ષથી લઈને છેક દયાપર સુધીની પટ્ટીમાં પણ ભારે ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને ભારે વરસાદ પડ્યો છે. સતત અડધી કલાકથી વરસાદ ચાલુ હોવાના સમાચાર મળી રહ્યા છે. એ જ પ્રમાણે ભચાઉ અને તેની આજુબાજુના વિસ્તારમાં પણ ભારે પવન, ગાજવીજ સાથે વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે વરસાદ શરૂ થઈ ગયો છે. હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે અને હજુ પણ આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા છે અને ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ જોવા રહી છે. ખાસ કરીને વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ઊભા પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આમ માવઠાની પરિસ્થિતિ કચ્છમાં આજે ત્રીજા દિવસે પણ યથાવત રહેવા પામી હતી.